જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર અને આજે તારીખ ચાર એક બે હજાર ચોવીસને વાર ગુરુવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ચણા. તો ખેડૂત મિત્રો, ચણાની વાત કરીએ તો દેશી ચણામાં વેચવાલીના અભાવે ક્વિન્ટલે પચાસ રૂપિયાનો સુધારો થયો. નવા દેશી ચણાની આવકો પંદરેક દિવસમાં વધવા લાગે તેવી ધારણાઓ. રાજકોટ માર્કેટયાર્ડમાં ચણાના ભાવ નવસો ને એકતાલીસ રૂપિયાથી ઉપરમાં એક હજાર ને એંસી રૂપિયા અને જામનગર માર્કેટયાર્ડમાં એક હજાર ને વીસ રૂપિયાથી ઉપરમાં એક હજાર ને ઓગણસાઠ રૂપિયા સુધી બોલાયા. ઘઉં. તો ખેડૂત મિત્રો, ઘઉંની વાત કરીએ તો ઘઉંમાં ઊંચી સપાટીએ બે તરફી અથડાતા ભાવ અને આવકોમાં ઘટાડો જોવા મળ્યો. ઘઉંની બજાર આગામી દિવસોમાં બજારો સુધરતી અટકી શકે છે. ગોંડલ માર્કેટયાર્ડમાં ટુકડા ઘઉંના ભાવ પાંચસો ને દસ રૂપિયાથી ઉપરમાં સાતસો ને બે રૂપિયા અને મહુવા માર્કેટયાર્ડમાં ચારસો ને અઠ્ઠાવન રૂપિયાથી ઉપરમાં સાતસો રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કપાસમાં હવે મંદીનો ગભરાટ પૂરો, ધીમે ધીમે ભાવ વધી શકે છે. આ વખતના કપાસના ઉતારા અને ક્વોલિટીમાં કંઈ ઠેકાણા નથી, તેથી કપાસની આવકોમાં ઘટાડો થયો. અમરેલી માર્કેટયાર્ડમાં કપાસના ભાવ એક હજાર ને છ્યાસી રૂપિયાથી ઉપરમાં ચૌદસો ને ઓગણત્રીસ રૂપિયા અને રાજકોટ માર્કેટયાર્ડમાં બારસો ને પંદર રૂપિયાથી ઉપરમાં ચૌદસો ને સોળ રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો સિંગતેલની ધીમી ગતિએ માંગથી બજાર સ્ટેબલ જોવા મળી રહી છે. મગફળીના ભાવમાં પાંચથી દસ રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. જૂનાગઢ માર્કેટયાર્ડમાં મગફળીના ભાવ એક હજાર ને પાસઠ રૂપિયાથી ઉપરમાં તેરસો ને નેવું રૂપિયા અને જેતપુર માર્કેટયાર્ડમાં આઠસો ને એકસઠ રૂપિયાથી ઉપરમાં તેરસો ને છન્નું રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો ટેન્ડરની જાહેરાતથી બજારમાં ઘટાડો અટક્યો અને સુધારા તરફ બજાર જોવા મળી. તલનું ટેન્ડર આવવાથી ભાવમાં સારી એવી તેજીનો માહોલ જોવા મળી શકે છે. મહુવા માર્કેટયાર્ડમાં સફેદ તલના ભાવ ત્રેવીસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં ત્રણ હજાર રૂપિયા અને અમરેલી માર્કેટયાર્ડમાં બે હજાર ને પિસ્તાલીસ રૂપિયાથી ઉપરમાં બત્રીસો ને સાઠ રૂપિયા સુધી બોલાયા. તુવેર. તો ખેડૂત મિત્રો, તુવેરની વાત કરીએ તો તુવેરના ભાવમાં સતત બે ત્રણ દિવસથી ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તુવેરના ભાવમાં દસથી પંદર રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. જૂનાગઢ માર્કેટયાર્ડમાં તુવેરના ભાવ ચૌદસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં ઓગણીસો ને ચુમ્મોતેર રૂપિયા અને રાજકોટ માર્કેટયાર્ડમાં ચૌદસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં ઓગણીસો ને પચીસ રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તે અમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.